Banas Dairy chairman Shankar Bhai Chaudhary દ્વારા પશુપાલકો માટે મોટો નિર્ણય લેવાયો છે. બનાસ ડેરી દ્વારા બનાસ પશુ દાણની કિંમતમાં કરવામાં આવ્યો ઘટાડો. બનાસ પશુ દાણની એક બોરી દીઠ એંસી રૂપિયાનો કરવામાં આવ્યો છે ઘટાડો. એક બોરી દીઠ એંસી રૂપિયાનો ઘટાડો થતાં પશુપાલકોનો ફાયદો. બોરી દીઠ પંદરસો એંસીની જગ્યાએ હવે પંદરસો મળશે દાણ અને પંદરસો રૂપિયામાં બોરી પંદરસો એંસીની જગ્યાએ હવે પંદરસોમાં મળશે દાણ. તો જ્યારે પશુપાલકોને પંદરસો રૂપિયામાં મળશે દાણની બોરી, તો હવે વર્ષ દરમિયાન પશુપાલકોને પંચાણું કરોડનો થશે ફાયદો. તો બનાસ ડેરીના ચેરમેન શંકર ચૌધરી અને નિયામક મંડળે લીધો પશુપાલક હિતમાં નિર્ણય.
બનાસ ડેરી સાથે જોડાયેલા દૂધ ઉત્પાદકોને જણાવતા આનંદ થાય છે કે આપણા ચેરમેન શ્રી માનનીય શંકરભાઈ ચૌધરી તથા નિયામક મંડળની સૂચનાથી આવતીકાલ તારીખ પહેલી જુલાઈ થી બનાસ ડેરી દ્વારા બનાસ દાળના ભાવમાં બોરી દીઠ રૂપિયા એંસીનો ઘટાડો કરવામાં આવે છે. આ ભાવ ઘટાડાને કારણે દૂધ ઉત્પાદકોને વર્ષ દરમિયાન કુલ રૂપિયા પંચાણું કરોડ જેટલી મોટી બચત થશે અને દૂધ ઉત્પાદનના ખર્ચમાં ઘટાડો થશે.
valsad જિલ્લા કોંગ્રેસના પ્રમુખ તરીકે